ગોંડલ રીબડાના Anirudhsinh Jadeja ને તત્કાલીન ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં ચાર અઠવાડિયામાં હાજર થવા હાઈકોર્ટે હુકમ કર્યો છે. પોપટ સોરઠિયા હત્યા કેસમાં Anirudhsinh Jadeja ને આજીવન કેદમાંથી મુક્તિ આપવાના જેલ અધિક્ષક ટીએસ બિસ્ટના હુકમને ફગાવી દેવામાં આવ્યો છે અને અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવા આદેશ કરાયો છે. આ ઉપરાંત દરરોજ હાજરી પુરાવવા અને પાસપોર્ટ જમા કરાવવાનો પણ આદેશ કરાયો છે. Anirudhsinh Jadeja અને તેના પુત્ર રાજદીપસિંહ જાડેજાને હાલ પોલીસ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ શોધી રહી છે. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ ગોંડલ કોર્ટે Anirudhsinh Jadeja ની ઓગણીસ ઓગસ્ટે આગોતરા જામીનની અરજી છે તે નામંજૂર કરી છે. ગોંડલ તાલુકા પોલીસે અનિરુદ્ધસિંહ વિરુદ્ધ અમિત ખૂંટને આપઘાત માટે દુષ્પ્રેરણા આપવાનો ગુનો નોંધ્યો છે. પોલીસની ચાર્જશીટમાં અનિરુદ્ધસિંહને ફરાર બતાવવામાં આવ્યા છે. આમ અનિરુદ્ધસિંહને બીજી વાર જેલમાં જવાની સ્થિતિ ઊભી થઈ છે. હવે આ સમગ્ર મામલે પૂર્વ આઈપીએસ રમેશ સવાણીએ મોટો ધડાકો કર્યો છે. રિટાયર્ડ આઈપીએસ રમેશ સવાણીએ પોતાના Facebook પર લાંબી લચક પોસ્ટ કરી છે, જેમાં તેમણે સૌથી પહેલા લખ્યું છે કે પહેલા તો જેલના વડાને જ જેલમાં પૂરો. પોતાની પોસ્ટમાં રમેશ સવાણીએ કહ્યું કે સુપ્રીમ કોર્ટે ઓગણીસો સત્તાણુંમાં અનિરુદ્ધસિંહને આજીવન કેદની સજા ફટકારી. અનિરુદ્ધસિંહે પોતાની ઈચ્છા મુજબની જેલ જુનાગઢ જેલમાં રહ્યા અને આ કેસ ટાડા હેઠળ હતો. જેલના વડા એડીજીપી ટી એસ બિસ્ટે ગુજરાત સરકારની લેખિત પરવાનગી વિના ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર અઢારના રોજ અનિરુદ્ધસિંહને ગેરકાયદેસર સજા માફી આપી જેલ મુક્ત કરી દીધો. આ ગેરકાયદેસર જેલ મુક્તિ બાબતે ગોંડલના જાગૃત નાગરિક રાજુ સખિયાએ રાજ્યના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, તમામ સાંસદ સભ્યો, ધારાસભ્યોને વિગતવાર પત્ર લખેલ, પરંતુ કોઈ પગલાં લેવામાં ન આવ્યા. આવું પોસ્ટમાં તેમણે લખ્યું છે. પોતાની આ પોસ્ટમાં રિટાયર્ડ આઈપીએસ રમેશ સવાણીએ ટીએસ બિસ્ટની કામગીરી પર પણ સવાલ ઉઠાવતા પ્રશ્નો કર્યા છે કે શું જેલના વડા ટીએસ બિસ્ટે ટાડાના કેદીને, હત્યારાને, પેરોલ જમ્પ કરનારને ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર અઢારના રોજ અરજી મળી તે જ દિવસે જેલ મુક્ત કરી દીધો, તે ચમત્કારિક નથી? શું કરોડો રૂપિયાની લાંચ વિના આ શક્ય બને? શું ટીએસ બિસ્ટે બીજા કોઈ કેદીને અરજી મળ્યાના દિવસે જ જેલ મુક્ત કરેલ હતા? જો ના, તો અનિરુદ્ધસિંહ માટે કાયદા નિયમને એક બાજુએ મૂકીને તરફદારી કેમ? તેમણે સવાલ કર્યા છે કે તત્કાલીન જેલના વડા જો હત્યારા સાથે એક ટેબલ પર બેસી ભોજન લઈ શકતા હોય અને હત્યારાની સેવામાં જેલ સ્ટાફને રોકતા હોય તો હત્યારાએ કેટલો મોટો નાણાકીય વ્યવહાર કર્યો હશે? ગુજરાત પોલીસના ઇતિહાસમાં આટલો સત્તાનો દુરુપયોગ કોઈએ કર્યો નથી, છતાં ગુજરાત સરકાર ટીએસ બિસ્ટને છાવરે છે કેમ? જે અધિકારી હત્યારાને ખોટી રીતે જેલ મુક્ત કરી દે અને ગૃહમંત્રી, મુખ્યમંત્રી કોઈ પગલાં ન લે તો શું સમજવું? ગુજરાત સરકારે તો કોઈ પગલાં ન લીધા, હવે ગુજરાત હાઈકોર્ટે પગલાં લીધા છે ત્યારે ગૃહમંત્રી, મુખ્યમંત્રીમાં હિંમત પ્રગટશે?
વધુ એક પોસ્ટમાં રિટાયર્ડ આઈપીએસ રમેશ સવાણીએ સવાલ કર્યો છે કે જે કામ સરકારે કરવાનું છે તે હાઈકોર્ટે કરવું પડે, તેને ગુડ ગવર્નન્સ કહેવાય? પોતાની બીજી પોસ્ટમાં તેમણે ઘણા સવાલ સરકાર અને TS Bisht પર કર્યા છે અને ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર અઢારથી લઈને અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી જેલ બહાર રહીને અનિરુદ્ધસિંહે કાયદાની મશ્કરી કરી, તેની પાછળ ખરેખર કોની ભૂમિકા છે? આગળ સવાલ કરતા કહ્યું કે અનિરુદ્ધસિંહની જગ્યાએ કોઈ ગરીબ કેદી હોત તો બિસ્ટે તેને જેલ મુક્ત કર્યો હોત. મતલબ કે જો ગુંડાઓ, હત્યારાઓ આર્થિક રીતે સંપન્ન હોય તો ગુજરાત સરકાર પોતાની આંખો અને મગજ ઈરાદાપૂર્વક બંધ રાખે છે, શું આ સત્ય નથી? સરકાર પર સવાલ ઉઠાવતા રમેશ સવાણીએ પૂછ્યું કે તત્કાલીન મુખ્યમંત્રી, ગૃહમંત્રીએ શા માટે પોતાની ફરજ ન નિભાવી? અરે એ પછીના મુખ્યમંત્રી, ગૃહમંત્રીએ આ હત્યારાને જેલમાં ફરી પૂરવાની હિંમત કેમ ન કરી? શું મુખ્યમંત્રી, ગૃહમંત્રી હત્યારાની સેવા માટે હોય છે? આગળ તેમણે લખ્યું છે કે જે નેતાઓ કાયદાના ગળા ઘોંટીને જ સત્તામાં આવ્યા હોય, હત્યારા ગુંડાઓ થકી સત્તામાં આવ્યા હોય, ત્યારે લોકોને બેડ ગવર્નન્સ મળે છે. જે કામ સરકારે કરવાનું છે તે હાઈકોર્ટે કરવું પડે, તેને ગુડ ગવર્નન્સ કહેવાય. રિટાયર્ડ આઈપીએસ રમેશ સવાણીએ કરેલા આ સવાલોને લઈને Anirudhsinh Jadeja પર કસાયેલા સકંજાને લઈને આપનું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલ swaraj media ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.